તકલીફો બધી છે બધા છે ઘણું છે બધા મન મળવું છે મારી પાસે સમય નો અભાવ છે કેમ કે હું તમારી જેમ નોર્મલ જીવું છું હું પોતાના પરિવાર માટે મારું ગુજરાન ચાલે એના માટે હુંય પણ નોકરી કરતી જઉં છું સમજાય હે લોકો એ આશા લઈને આવ્યા હોય કે અમે જેવી અને પૈસા ના દરોડા થાય તો એ ગલત હવે કારણ કે કોઈ આ જમાના માં છે ને માણસ માત્ર કદાચ કોઈક એવો સત્યો પુરુષ હોય સાધુ સંત હોય કોઈ આપડા ગુરુ મહારાજ હોય એ જ આપણી વગર સ્વાર્થે મદદ કર્યું કે આના લગ્નમાં એમ હાજર ના રહ્યા હોય ને તો આના લગ્ન થાય એ બધી માણસ ની ભ્રમણા હોય છે

કે એક જ ભાષા સમજે છે એને કોઈ જ્ઞાતિથી મતલબ નથી કોણ કઈ બિરાદી છે કયો ધર્મ પાળ હશે કોને માનસ હે ત્યાંથી બેન થઈને આ આવો એવું બધું આ ન ચાવતું હોય જેમ સોયનું નાખું હોય અને એમાં તમે જેમ દોરો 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 ને એમ તમે આયા છો એ તો એક માધ્યમ હતું પાંચ પચીસ મહિના બાદ હું જે ભૂલતો તો ને કે તમારા ઘરે આમ છે આમ છે એ એક માણસ ને આ કેન્દ્ર બતાવવાનું માધ્યમ હતું કે માણસ જેને કદાચ આ વિડીયો આ social media ના માધ્યમથી એના સુધી સમાચાર પહોંચે અને કદાચ એ વ્યક્તિ અંતરધામમાં જતો હોય એવી જગ્યાએ ભરે જતો હોય તો એ આ ભરાય નહીં અને આ જગ્યાએ એનું મન માને તો એ આ આવે નહીં સમજાય એટલે કહેવાનો ઉદ્દેશ છે એક જ છે

અમારો તો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે આ જે કઈ આવે એ વેસ ના માર્ગે થી બહાર નીકળે અને દાદા ની ઉપર આસ્થા રાખે અને એના કર્મ માં જે લખ્યું હોય દાદા એની મદદ કરે અને એના પરિવાર સાથે જીવે બીજું કઈ જો આજ લગીરમાં એક દાખલો એવો બતાવો કે કોઈ એવું સાબિત કરે કે અમે ભોળા જ્યાં અમારી પાસે પાંચસો રૂપિયા ઘણી જગ્યા છે તમે જોજો વાહન માં પાર્કિંગ કરો તો પાર્કિંગ ના પૈસા હોય તમને કે વીઆઈપી દર્શન કરવા હોય ને આટલા થઈ થોડીક વાર રો તમને બાપુ ને હોય તો હું મેળવી દઉં આટલા પૈસા થશે આ કોઈ નું ચાલતું નથી અને માણસ દાદા એ જગ્યા જેવી રીતનું બધું પસંદ કર્યું છે ને કે માણસ અને બસો મીટર એ આંબો હોય ને તો એ દાદા દેખાય છે

તો દબાવે હું ફલાણી જગ્યાએ મારે હું કોઈના બાપાની ધારા ઓળખાય હોય મારે કોઈને જ લેવા દેવાના કંઈ અને હું અહીં કોઈ માલ મિલકત પૈસાવાળાને જોઈને બેઠો મારે તો અહીં કદાચ ખાવા વસ્તુ રોટલો નહીં હોય અને સાચી ના ભીતી આવશે ને તો મારો ઠાકર એવું કે છે એના માટે એક જગ્યા છે અને કરોડપતિ આવે તો હોય એને જમવાનું યાદ છે કોઈ ભેદભાવ નથી રાજી થાય કારણ કે અસંખ્ય માણસો અને મેમ તો દાદાનો ઉદ્દેશ્ય એ છે કે છેલ્લા આઠ નવ મહિનામાં દાદાના આશીર્વાદ છે સવા લાખ થી વધુ લોકોએ દારૂ રોકી દીધો છે આપણા ઘરમાં એક બાટલી હોય તો આમ હાજર ભગવાન ની આરતી ટાઈમ થાય એવડા એવું પડ્યા હોય હાથું ખોટું બીજું જો એ કહેવાનું છે તો થોડું મન મોક્ બધું નડતા ના હોય સમજાય હું તો સાધારણ વ્યક્તિ છું હું કોઈ ચમત્કારી નથી જે કઈ આ જ કારણ કે ઘણી જગ્યાએ તમે જોડાવા જઈશું મેં તો આ બધું હા ભણેલ આ બધા જોયા છે માણ એમ પ્રાર્થના કરી જાય છે તોય દાદા એનું કામ થાય કરે છે તો મારા વચ્ચે કદાચ માણા એ વારંવાર આવશે

તો મિત્રો આ હતું શ્રી ધનભાઈ બાપુશ્રીનું પ્રવચન આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું કેમ કે ધનભાઈ બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો તે હિસાબથી તમને કહું છું ખોટી અંધશ્રદ્ધા ફેલાવા ફેલાવવા કેવો મારો હેતુ છે મિત્રો ખાસ તમે લેજો અને પ્રવચન શાંતિથી સાંભળજો જો તમે શાંતિથી સાંભળશો ને એ પ્રમાણે તમારા જીવન ઉપર તમે અનુસર કરશો તો તમારું જીવન સારું એવું બની જાય છે મિત્રો સારું મિત્રો મરીશું પાછા એક નવા સારા વિડીયોમાં ત્યાં લગી તમે મને રજા આપો મિત્રો ચેનલ ઉપર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો સારો મિત્રો મળીશું પાછા હોય નવા સારા વિડીયોમાં અત્યાં લગી તમે રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય